નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું નવા અપડેટ મુજબ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા બે મેનુ ઉમેરાયા, જેમાં સૌથી પહેલું મેનુ છે એ આંગણવાડી વર્કર બહેનોનું છે, જ્યારે બીજા નંબરનું છે એ બેનિફિશરી અને સિટીઝનનું છે. તો આ બીજા નંબરનું ઓપ્શન છે એ શું કામ કરે છે, તેની અંદર એન્ટ્રી કઈ રીતે થશે તેની વાત સમજીએ છીએ. આ મેનુ કામ શું કરે છે? તો આ મેનુ છે એના પર તમે ક્લિક આપો છો તો આ પ્રકારનું પેજ આવશે. આ મેનુ છે એ ખાસ કરીને લાભાર્થી છે તેના માટે છે. જેમ કે હું લાભાર્થી છું તો મારું બાળક છે આંગણવાડી કેન્દ્રમાં નોંધાયેલું હશે તો તેની માહિતી છે એ હું જોઈ શકું છું, અથવા નવું લાભાર્થી છે એ પણ હું દાખલ કરી શકું છું. જોઈએ, અહીં લાભાર્થીએ પોતાનો મોબાઈલ નંબર છે એ નોંધવાનો રહેશે. અહીંયા હું મારો મોબાઈલ નંબર છે એ નોંધી દઉં છું અને રિક્વેસ્ટ ઓટીપી ઉપર હું ક્લિક આપું છું તો એક ઓટીપી છે એ મારા મોબાઈલની અંદર આવશે. એ ઓટીપી છે એ ચાર અંકનો છે, એ અહીંયા મારે દાખલ કરવાનો રહેશે. હું ઓટીપી વેરીફાઈ ઉપર ક્લિક કરીશ તો આ પ્રકારનું પેજ આવશે, જેમાં આ બાળક છે જેનું નામ તમે જોઈ શકો છો, આ પ્રકારનું બાળક છે એ તમારી સામે આવશે. આ બાળકની નોંધણી છે એ ક્યાં થઈ છે, જેમ કે મારું બાળક હશે તો એ કઈ આંગણવાડીમાં છે, એ એક્ટિવ છે કે પેન્ડિંગ છે અહીંથી જોઈ શકાય. બેનિફિશરી છે એટલે કે આ લાભાર્થી છે, શો ઇન અનએક્ટિવ અને પેન્ડિંગ, તો અહીં આપણને જોઈ શકીએ છીએ. અહીં કહ્યું છે કે એક મોબાઈલ નંબર ઉપર તમે પાંચ લાભાર્થીની જ નોંધણી છે એ કરી શકો છો. અહીં આગળ જશો તો લાભાર્થી જે છે, બાળક છે, તેની ડિટેલ આવશે. એટલે લાભાર્થી જે પોતાનું અથવા પોતાના બાળકનું છે એ ડિટેલ અહીંયા જોઈ શકે છે. જેવું તમે એના પર ક્લિક આપો છો બાળકના નામ ઉપર, તો તેની વધારે ડિટેલ છે તમારી સામે આવશે. જેમ કે અહીં રિક્વેસ્ટ થઈ રહ્યું છે, જેમ કે આ બાળક છે એની પ્રોફાઇલ એક્ટિવ છે, નામ છે, મોબાઈલ નંબર છે, આધાર કાર્ડ છે, કયો જિલ્લો છે, બ્લોક અને વિલેજ કયું છે, સાથે તેની ઉંમર છે, તમામ વસ્તુઓ છે અહીં તમને જોવા મળશે. અહીં બર્થ વેઇટ ઓફ ચાઇલ્ડ અને બર્થ હાઇટ ઓફ ચાઇલ્ડ એની તમામ ડિટેલ છે અહીં તમારી પાસે આવશે. એટલે લાભાર્થી છે એ જોઈ શકે છે કે ભાઈ મારું બાળક છે એ કઈ સ્થિતિમાં અને કઈ આંગણવાડીમાં નોંધાયેલું છે. ઓકે, એથી આગળ તમે જશો તો અહીં તમે જોઈ શકો એ એડ બેનિફિશરી, લાભાર્થીએ હવે કોઈ લાભાર્થી છે એનું બીજું બાળક હશે, એનું નોંધવું હશે તો એડ બેનિફિશરી ઉપર ક્લિક કરશે. અહીં ડિટેલ આપી છે એને વાંચશે, અહીં એને એક્સેપ્ટ કરશે. અહીં અહીં જે ડિટેલ છે એ તમને કહેવા માંગે છે કે મારી ડિટેલ છે હું શેરિંગ કરવા માંગુ છું, એ પ્રકારેનું મેનુ છે. અહીં એક્સેપ્ટ અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરશે એટલે એ નોંધી શકશે. હવે નોંધવાની અંદર છે એ સગર્ભા બેનને નોંધવા હશે તો ત્યાં ક્લિક કરશે. લેક્ટિંગ મધર, ધાત્રી માતા છે, કિશોરી છે અને બાળક છે. જો બાળક નોંધવું હશે તો બાળક ઉપર ક્લિક કરવાનું. અહીં તમામ ડિટેલ છે આપવાની, જેમ કે સ્ટેટ છે, ડિસ્ટ્રિક્ટ છે, બ્લોક છે, વિલેજ છે, એ આપશું. અહીં તમે એની પર્સનલ ઇન્ફોર્મેશન છે, ફોટો છે, ક્લિક કરશો. આધાર કાર્ડ હોય તો એ અવેલેબલ છે તો એની ડિટેલ અહીંયા નાખશો. આ તમામ વસ્તુ અહીંયા આપેલી છે. બર્થ ડેટ છે, મેલ છે, ફિમેલ છે, તમામ વસ્તુ આપી અને છેલ્લે સબમિટ ઉપર ક્લિક કરશો તો એ આંગણવાડી બેન છે એના મોબાઈલની અંદર એક રિક્વેસ્ટ જશે અને એ રિક્વેસ્ટ આંગણવાડી કાર્યકર બેને એક્સેપ્ટ કરવાની રહેશે. તો આ મેનુ છે એ આ મુજબ વર્ક કરે છે. તો આ વાત હતી આ બેનિફિશરી અને સિટીઝન છે એનો મેનુ સંદર્ભે. આશા રાખીએ છીએ તમે સમજ્યા હશો કે આ મેનુ કામ કઈ રીતે કરે છે. ફરી મળીએ છે નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.